જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો જો અત્યારે તાર જલાભાઈને અને વિરેનભાઈને એને બેન રેડી થવાનું હોય તો એ બે તૈયાર થઈ અને બાકી અત્યાર સુધી અમે બધા ઘરનું બધું આડાવડું કામ કર્યું હે. અને સવારમાં વહેલા ઉઠી બ્રશ કરી અને ગયા હતા આપણે મંદિરે. તો પહેલાં જ સવારના દર્શન કરી લીધા હે અને પછી આપણે આવીને બધું રેગ્યુલરલી કામ ચાલુ કર્યું હે. તો થોડું ઘણું કામ હતું, કચરા પોતા એ બધું કરવા લાગ્યું મમ્મીને, વાસણને. અને હવે આ બે તે રેડી થઈ હે તો પછી બે ભેગા જ જઈને, અત્યારે કોઈ ઘરે તો હે નહીં, કાકા કે પપ્પા કે. અને એ બધા આવીએ ટૂંકમાં 10 વાગે ચા લેવાનો હોય ને, ચાનો ટાઈમ હોય એટલે પપ્પા આવીએ લેવા અને આને બેન મૂકી આવીએ અને પછી ચા લઈને જાય. એ બધા ગયા આજ પાણાવાળી ભર કરવા. અને બા એ આપણે અહીંયા પાડ્યું હતું ને એ બધું થોડું થોડું ભેગું કરે હે. બાકી મમ્મી ત્યાં ઘરનું કામ કરે હે. એ રહ્યા હે મંગળવાર, તો એની ઉઠીને કંઈ ના ખાધું નહોતું એટલે સીતાફળ હતું એ ખાધું અત્યારે. અને એ નાહી ધોઈને એનું બધું કામ કરે હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? તો ભાઈ હું આગળ જો બે છોકરાઓને નિશાળે બાલ મંદિરે એવી રીતના મૂકી આવ્યો. પાણાવારીએ ભર કરવાનું હાલે. સાત મજૂર છે અને સોનલ ને રાજુ, એટલે ટૂંકમાં 7 ને 8 જણા ત્યાં ચા પીવાવાળા છે. ભાઈને અહીંયા પીને જવું છે. અને હાલો લગભગ 11:30 12 વાગ્યે ને ત્યાં ભર થઈ રહે, કેમ કે ધૂળવાળું બહુ છે ને એટલે વાર લાગે. એ ચા ત્યાં ભરેલ હતો ફરમામાં, હું છોકરાને મૂકીને આવ્યો ને દાદા, પણ મેં કીધું વળી ઠરી ગયો હોય ને તો ચા થોડોક ગરમ કરીને પાછો નાખી લો અને લેતો જાઉં. અને મારે અહીંયા ને અહીંયા પીને જવાનું. પછી આપણે ઓલી કાલ માંડવી પાડી ને એ ભેગી કરવાની હે, પછી ચાલુ કરવાની હે. વાં પછી તડકાનું કંઈ કામ થાય નહીં, એટલે હમણાં થોડીક ભીડ છે ભાઈ, તો આવી જ રીતના ભોગવી લેજો. વેડિયામાં આમનામ છે. હવે શેઠ વાવીને પાણી ના પાઈ લઈને ત્યાં સુધી આમનું હાલવાનું હે ધબધબાટ. દિવાળી તો અમારે આવે કે ના આવે રામ જાણે, કે હું નથી કરતો.
હાલો ભાઈ, તો પપ્પા જઈએ ચા લઈને. હાલો ભાઈ, તો આજ માઇક વગર જ આપણે વિડીયો ઉતારવાનું થાય છે, કેમ કે માઇક મળતા નથી અત્યારે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. 10-11 માણસનો ચા બનાવવા હોય અને પછી પાડીને લાવી બાંધણી છે. ચા બનાવી અને આવી છે, નદી કાંઠે બોલે છે.
અને આ બાજુ હાલો તમને જરાક જલાભાઈ પાસે લઈ જાવ. એ હુઈ અમારા જ રૂમમાં મારા મમ્મી ભેગા. જો હજી એમને હુતા હે બપોરના. તો જો આ બાજુ એ માંડવી પાડવાનું કામ ચાલુ હે, ઓલી બાજુ બધું ભેગું કરવાનું કામ ચાલુ હે. પપ્પા ટ્રેક્ટર રાખે ને પાછળ કાકા ઊભા હે અને આમ મમ્મી ચા દેવા ગયા હે. મમ્મી શું કહેવાય, ટ્રેક્ટરમાં ચા દઈ જઈએ ને તો છેટ બધામાં નદી કાંઠે હે, તો ત્યાં સુધી લેતા જાય ભેગો.
વાહ સુરભી વાહ.
મારા સુરભીબેન હોસ્ટેલમાં થાય ને એને અનુભવ નમરે ઉઠાડીને બેઠી આમ તો એને એ નીંદરમાં તો એને ફાર પડી ગયો. સુરભીને ફાર પડી ગયો કે કેમ ના ઉઠ્યો, તો એને રૂંગા આવી ગયા. સુરભીને રૂંગા આવી ગયા. મને તો અનુભવ થાય, હું તો જ્યાં ઉઠાડું તો આમ જ ઉઠાડું તો થાય, નકર એ ઉઠે નહીં. હાલો હાલો, આપણે ભીંડાનું શાક છાશવાળું કરી નાખ્યું અને વા ખીચડી ચડે છે એક ઢારિયામાં.
હાલો ભાઈ, તો આ બાજુ અહીંયા માંડવી ભેગી કરવાનું કામ ચાલુ છે ને આ બાજુ અહીંયા પાડવાનું કામ ચાલુ છે.
ભાઈ 5 વાગી ગયા હે. લાંબા ચાહમાં 2 રપોલા રહી ગયા હે હજી ઉપાડવામાં, અને કદાચ બધા ધારે તો ઉપડી જાય એમ છે એ લાંબા ચાહ વાર. જોઈએ હવે ત્યાં જાહે તો ભલે, નકર આ ટૂંકા ચાહમાં ડાયરેક્ટ ચાલુ કરી દે. આ હાવ ફોરું હે. અને ઓલું છે ને આપણે જો આ થાંભલાનું ઉનીકોર ગુંદાથી ઉનીકોરનો ભાગ છે ને એ બધો થોડોક ધૂળ લઈએ તો એ બહુ નથી લીધી, પણ એકંદર થોડીક ધૂળ લઈએ આના કરતાં ભારી અંગું લાગે થોડુંક.
મમ્મી, મમ્મી,
અને 7 માણસો આવ્યા છે બહારથી, અને બા ને સોના લઈએ બે છે. હું રાજુભાઈ તો ઉપાડવામાં નથી જો કે ભેગા, એટલે 9 માણસો ટોટલ ઉપાડે છે. 10 વીઘા જેવું ઉપડી જાય, ભરું પહેલાં કર્યા હતા એટલે ટૂંકમાં 11:45 વાગ્યા આસપાસ આપણે અહીંયા લઈ ગયા હતા ઉપાડવામાં, એટલે નામી વેગ થયો છે. અને હવે કાલે લગભગ છૂટા થઈ જાય હું, જો બધા માણસો આમને આવીએ ને તો જોવાની વાત છે. આંખું કામ કરતી નથી, બરે હે, નીંદર નથી થતી, ખબર નહીં અજપ્પા જેવું થઈ જાય હે. જલોય મીંજરિયું આંખું કરે હે મારી બાજુમાં જો.
ચલો તો અટાણ સુધી હું તો ઉઠતો જ નતો.
હા જલા તો ઈ કે ને
ઉઠો ક્યાં હિંદા ચડી ગઈ હતી. આ દીદી તો રડવા માંડી હતી.
તને ઉઠાડવામાં તો
કે નિયમન ઉઠાડો, દીદી તા રડવા માંડી.
કેમ રડવા માંડી?
મને શું ખબર.
લે રોગે રોગે તું નતો ઉઠતો તી લ્યો.
હવે ચલો પાણીનો જ મેળ કરતો તરસ લાગી છે.
કમન કમન પાણી ભરતા આવજા.
પટકટ પડી તું આમાં ધ્યાન રાખ.
અરે પપ્પા કામનો હે કઈ આવો આંગળી જજો, 2 મિનિટમાં પાણી ભરીને આવીએ.
એ તો પહેલેથી જ કામનો હે ચલો તો ધીરે ધીરે.
બધા ભાઈઓ કરતા જો આ કામનો હે વધારે.
ચંપલિયા વગરનું જાય જઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલાય એમ નથી એવો હા ચડ્યો.
હા, કામ કરતા હોય ને એમનો.
ઓલે હેઠેથી તે અહીંયા સુધી એમણે હાવ વાંકા ને વાંકા. પાછો આપણે ચાહ બહુ લાંબો રહ્યો ને એટલે બધા થાકી જાય.
હા, પાણી વાણી પી લ્યો.
હવે લાંબા ચાહમાં કેટલા, આ એક ઊભું હીરપોલું હે ને એક આ હે, પછી હા બે હે, એક બા લેતા આવે ઈ હે.
બે હે. હા
અને આપણે આ બધા ટૂંકા ટૂંકા લેહું. હવે આ લાંબા તો જેટલે પૂઈ ગયા એટલે આ તાર પપ્પા ધાહી દે ને, આમાં લાઈન હતી વચમાંથી, એક રહી ગયું હતું.
હા ઠીક. હા
હવે આમ આઘી કરી નાખી તો આ ધાહાઈ જાય ને તો પછી જેટલે પૂઈ ગયા એટલે લેવાતા જાય. અને આપણે કેટલા 5 ને 7 માણસો હે અને બે અમે 9 જણા હઈ.
અને બે તમે 9.
હવે પાણી પી અને વર્ગી જાય. કેટલા 5:30 વાગ્યા હે કે 5 વાગ્યા,
ના, 5 વાગ્યા હે. હા
હજી એક ઉકી પૂગી જશે આરામથી.
હા
પછી આની કોરા હે ને ફોરું આવ્યું, ઉની કોરા જાય ને એમણું થોડુંક કેવરાવે, એટલે અમે એકદમ નહીં પણ થોડુંક ખેંચવે એમ આના કરતા.
હા, ધૂળા હે નહીં.
આની કોરા આ સોડિયું હે ને એટલે લેવાની વધારે મજા આવે.
હા
એ ઓલ થાંભલા સુધી ઘાએ ઘા જાય, ઓલો થાંભલો આ નહીં, ત્યાંથી પછી થોડુંક કેવરાવે.
હા હા
એ કાલ હાંજ પડીએ તો બધું પાથરે નખાઈ જવાનું છે.
હા,
હાલો પાણી પી લઈ અને તમે તમારા મમ્મીને ઘરે કંઈક મદદ કરવા લાગો.
પી લ્યો. હા, પાણી વાણી. હા, અમે ઈ જ કરે મંજલ હવે. હાલો ભાઈ, તો આ બાજુ અહીંયા મમ્મી કામ કરે છે. આજે વાર હે, મેં થોડું ઘણું કામ કરી દીધું બપોર પછી. અને જલાભાઈ નું બે અત્યારે ગયા તા ખેતર બાજુ. અને મમ્મી આ બધું વારી લે અને વાહિંદા કરી લઈએ. અને આ બાજુ જો આ પીએ હે. હા, મમ્મી કે એક વાહુ શું કહેવાય ભેહું પીતી જાય ને તો એક બાજુ એને ભરાઈ જાય ને પછી વાહિંદા થઈ જાય. અને અમારા જલેશભાઈ ઉઠ્યા તો એના સાયકલ લઈને રખડે હે. એને સાયકલ તો હા ઘરે બાંધી હોય, સપનામાં સાયકલ નથી આવતી ને ભાઈ?
આવે.
જોયું, મને ખબર જ હતી. હે
આજ સપનું આવ્યું કે રાધા મોહિની ઘેર આવી ગયા હું તા ઉઠો માંડવી ભેગી કરવા જાય, કામ કરવા લાગજો.
હે <laughs>
હાલો, પ્રોગ્રામ બધું તૈયાર. કાં દીદી?
હા, અમાર જલોભાઈ વાહિંદા કરવા લાગીએ કા?
તું
કમન કમન તું કરવા માંડ. હાલ હાલ, હું તો વિડીયો ઉતારી તારો. હાલ હાલ હાલ, લોયું લઈ લેજો, પડ્યું તાર જેવડું લોયું અહીંયા. હાલો તને ભર દઉં, તું નાખતો આવ.
ના.
એકલો કર લઈ.
ભરવું હોય તો ભરી દે.
અમારા વિરેનભાઈ આવી ગયા સ્કૂલેથી. શું કરે એમ ભાઈ આજ?
મેં તો ટીચરે કીધું હતું સવારે ચિત્ર દોરવાનું, ચિત્ર દોર્યું, પછી તો કાંઈ નથી કર્યું.
ચાલો આવી જાવ કામ કરવા આવે.
હું કામ?
વાહિંદા કરવાના હે. હાલો ભાઈ તો,
ભાઈ હાલો, મારે જવું છે જો માણસોને મૂકવા ગામમાં, ગામથી ઓલી બાજુ હિતરે મંદિર આગળ લઈ આવ્યો હતો. ટાઈમ થઈ ગયો.
હાલો ભાઈ તો પપ્પા નીકળે હે મૂકવા. અને અમે બધા અહીં રખડી બચા પટ્ટી. આમાં જલાભાઈ હમણાં ભંગાણા હતા નહીં?
તમારી છે દોરી એવું હોય કેવી રીતના બાંધો? મેં દોરી પકડીને હરખો પકડજો, દોરી પકડીને ઉભો થઈ જાય.
મને લઈ જાવી, મને લઈ જાવી. હાલો ભાઈ તો પપ્પા જઈએ માણસોને મૂકવા.
મારો હિચકો કેટલી વાર કોઈ
હાલો ભાઈ, તો અત્યારે અમે મેન ભાઈ એને જલાય આમ ત્રણે ત્રણે જમી લીધું હે અને પડી ગઈ હાન, તો બધા આવે ધીમે ધીમે નાહી ધોઈને પછી જમવા બેસી જાય. તો હાલો, મારે બાપુને જેવા જવું હે જમવા, તો વિડીયોનો અહીંયા હું એન્ડ કરતી જાઉં. મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.